કાર્ય એટલે શું? પદાર્થ પર લાગતા બળ અને સ્થાનાંતરના ગુણાકારને કાર્ય કહે છે. કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. W બરાબર F ગુણ્યા D. કાર્ય એટલે શું? પદાર્થ પર લાગતા બળ અને સ્થાનાંતરના ગુણાકારને કાર્ય કહે છે. કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. W બરાબર F ગુણ્યા D. કાર્ય એ કેવી રાશિ છે? અદિશ રાશિ. કાર્ય એ કેવી રાશિ છે? અદિશ રાશિ. 1 કિલોગ્રામ પાણી જ્યારે 10 સેલ્સિયસ જેટલું ઠંડુ થાય ત્યારે કેટલી ઉર્જા મુક્ત કરે છે? 42,000 જૂલ ઉર્જા. 1 કિલોગ્રામ પાણી જ્યારે 10 સેલ્સિયસ જેટલું ઠંડુ થાય ત્યારે કેટલી ઉર્જા મુક્ત કરે છે? 42,000 જૂલ ઉર્જા. 1 કિલોગ્રામ કોલસાનું દહન થતાં કેટલી ઉર્જા મુક્ત થાય છે? 3 ગુણ્યા 10 7 જૂલ. 1 કિલોગ્રામ કોલસાનું દહન થતાં કેટલી ઉર્જા મુક્ત થાય છે? 3 ગુણ્યા 10 7 જૂલ. કયા વૈજ્ઞાનિકે દ્રવ્યમાન ઉર્જા સમતુલ્યતાનો સંબંધ આપ્યો હતો? આલ્બર્ટ આઇન્સ્ટાઈને. એ બરાબર એમ સી વર્ગમૂળ, જ્યાં એ બરાબર દ્રવ્યમાન ઉર્જા, એમ બરાબર દળ, સી બરાબર પ્રકાશની ઝડપ. કયા વૈજ્ઞાનિકે દ્રવ્યમાન ઉર્જા સમતુલ્યતાનો સંબંધ આપ્યો હતો? આલ્બર્ટ આઇન્સ્ટાઈને. એ બરાબર એમ સી વર્ગમૂળ, જ્યાં એ બરાબર દ્રવ્યમાન ઉર્જા, એમ બરાબર દળ, સી બરાબર પ્રકાશની ઝડપ. હાઇડ્રોજન બોમ્બ કયા સિદ્ધાંત પર આધારિત છે? પરમાણુ સંલયન. હાઇડ્રોજન બોમ્બ કયા સિદ્ધાંત પર આધારિત છે? પરમાણુ સંલયન. પરમાણુ ભઠ્ઠીમાં મંદક તરીકે શેનો ઉપયોગ થાય છે? D2O, graphite, beryllium oxide. પરમાણુ ભઠ્ઠીમાં મંદક તરીકે શેનો ઉપયોગ થાય છે? D2O, graphite, beryllium oxide. પરમાણુ ભઠ્ઠીમાં શીતક તરીકે શેનો ઉપયોગ થાય છે? હવા, પાણી, પ્રવાહી સોડિયમ, CO2, helium, lithium વગેરે. પરમાણુ ભઠ્ઠીમાં શીતક તરીકે શેનો ઉપયોગ થાય છે? હવા, પાણી, પ્રવાહી સોડિયમ, CO2, helium, lithium વગેરે. પરમાણુ ભઠ્ઠીમાં નિયંત્રક તરીકે શેનો ઉપયોગ થાય છે? બોરોન અને કેડમિયમના સળિયા. પરમાણુ ભઠ્ઠીમાં નિયંત્રક તરીકે શેનો ઉપયોગ થાય છે? બોરોન અને કેડમિયમના સળિયા. વિશ્વમાં યુરેનિયમનો સૌથી વધુ જથ્થો ક્યાં રહેલો છે? કઝાખસ્તાન. વિશ્વમાં યુરેનિયમનો સૌથી વધુ જથ્થો ક્યાં રહેલો છે? કઝાખસ્તાન. યુરેનિયમની ખનીજ જણાવો. પિચબ્લેન્ડ અને યુરેનિનાઇડ. યુરેનિયમની ખનીજ જણાવો. પિચબ્લેન્ડ અને યુરેનિનાઇડ. વિશ્વમાં સૌથી વધુ થોરિયમ ક્યાંથી મળી આવે છે? ભારત. પરમાણુ ઈંધન છે. વિશ્વમાં સૌથી વધુ થોરિયમ ક્યાંથી મળી આવે છે? ભારત. પરમાણુ ઈંધન છે. ભારતમાં સૌપ્રથમ વ્યવસાયિક વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતું રિએક્ટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? રાવતભાટા, રાજસ્થાન. ભારતમાં સૌપ્રથમ વ્યવસાયિક વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતું રિએક્ટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? રાવતભાટા, રાજસ્થાન. કાંકરા પર પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? ગુજરાત. કાંકરા પર પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? ગુજરાત. નરોરા પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશ. નરોરા પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશ. કૈગા પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? કર્ણાટક. કૈગા પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? કર્ણાટક. કલ્પપક્કમ અથવા કુડનકુલમ પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? તમિલનાડુ. કલ્પપક્કમ અથવા કુડનકુલમ પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે?
ક્યાં આવેલું છે? કર્ણાટક. કૈગા પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? કર્ણાટક. મહારાષ્ટ્ર. તારાપુર પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? મહારાષ્ટ્ર. તારાપુર પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? મહારાષ્ટ્ર. કલ્પપક્કમ અથવા કુડનકુલમ પરમાણુ રિએક્ટર ક્યાં આવેલું છે? તમિલનાડુ. ઈ. સ. 1974 માં સૌપ્રથમ ઇન્દિરા ગાંધીના સમયે અણુપરીક્ષણ કરવામાં આવેલ, તેનું શું નામ અપાયું હતું? સ્માઇલિંગ બુદ્ધા. ઈ. સ. 1974 માં સૌપ્રથમ ઇન્દિરા ગાંધીના સમયે અણુપરીક્ષણ કરવામાં આવેલ, તેનું શું નામ અપાયું હતું? સ્માઇલિંગ બુદ્ધા. પોખરણ ખાતે 1998 માં અટલ બિહારી વાજપેયીના સમયમાં અણુ પરીક્ષણ કરવામાં આવ્યું, તેનું નામ શું હતું? ઓપરેશન શક્તિ. પોખરણ ખાતે 1998 માં અટલ બિહારી વાજપેયીના સમયમાં અણુ પરીક્ષણ કરવામાં આવ્યું, તેનું નામ શું હતું? ઓપરેશન શક્તિ. ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર અપ્સરા 1956માં ક્યાં બનાવવામાં આવ્યું હતું? તારાપુર, મહારાષ્ટ્ર ખાતે, યુકેના સહયોગથી. ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર અપ્સરા 1956માં ક્યાં બનાવવામાં આવ્યું હતું? તારાપુર, મહારાષ્ટ્ર ખાતે, યુકેના સહયોગથી. અમેરિકાએ 1945માં 6 ઓગસ્ટના રોજ જાપાનના કયા શહેર પર લિટલ બોય નામનો અણુબોમ્બ ફેંક્યો હતો? હિરોશીમા શહેર પર. અને 9 ઓગસ્ટના રોજ નાગાસાકી શહેર પર ફેટમેન નામનો પરમાણુ બોમ્બ ફેંક્યો હતો. અમેરિકાએ 1945માં 6 ઓગસ્ટના રોજ જાપાનના કયા શહેર પર લિટલ બોય નામનો અણુબોમ્બ ફેંક્યો હતો? હિરોશીમા શહેર પર. અને 9 ઓગસ્ટના રોજ નાગાસાકી શહેર પર ફેટમેન નામનો પરમાણુ બોમ્બ ફેંક્યો હતો. ઉર્જા સંરક્ષણનો નિયમ કોણે આપ્યો હતો? જુલિયસ રોબોટે. ઉર્જા સંરક્ષણનો નિયમ કોણે આપ્યો હતો? જુલિયસ રોબોટે. રાસાયણિક ઉર્જાનું પ્રકાશ અને ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? મીણબત્તી. રાસાયણિક ઉર્જાનું પ્રકાશ અને ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? મીણબત્તી. રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત સેલ અથવા બેટરી. રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત સેલ અથવા બેટરી. રાસાયણિક ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સળગતો કોલસો. રાસાયણિક ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સળગતો કોલસો. વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ટ્યુબલાઇટ. વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ટ્યુબલાઇટ. વિદ્યુત ઉર્જાનું પ્રકાશ અને ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત બલ્બ, સીએફએલ અને એલઈડી. વિદ્યુત ઉર્જાનું પ્રકાશ અને ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત બલ્બ, સીએફએલ અને એલઈડી. વિદ્યુત ઉર્જાનો ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? હીટર. વિદ્યુત ઉર્જાનો ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? હીટર. વિદ્યુત ઉર્જાનો ધ્વનિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? Loud speaker. વિદ્યુત ઉર્જાનો ધ્વનિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? Loud speaker. વિદ્યુત ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત પંખા. વિદ્યુત ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત પંખા. વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં અથવા ગતિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત મોટર. વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં અથવા ગતિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? વિદ્યુત મોટર.
યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ડાયનેમો. યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ડાયનેમો. યાંત્રિક ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સિતાર. યાંત્રિક ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સિતાર. ધ્વનિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? માઇક્રોફોન. ધ્વનિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? માઇક્રોફોન. સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? Solar cell. સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? Solar cell. સૌર ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સૂર્ય કુકર. સૌર ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? સૂર્ય કુકર. પવન ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? પવનચક્કી. પવન ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? પવનચક્કી. જળઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ટર્બાઇન. જળઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતું સાધન કયું છે? ટર્બાઇન. શક્તિનું સૂત્ર જણાવો. શક્તિ બરાબર કાર્ય સમય. પી બરાબર ડબલ્યુ ટી. શક્તિનું સૂત્ર જણાવો. શક્તિ બરાબર કાર્ય સમય. પી બરાબર ડબલ્યુ ટી. શક્તિનો સી એકમ જણાવો. વોટ અથવા જે એસ. શક્તિનો અન્ય એકમ હોર્સપાવર છે. શક્તિનો સી એકમ જણાવો. વોટ અથવા જે એસ. શક્તિનો અન્ય એકમ હોર્સપાવર છે. 1 વોટ બરાબર 1 જૂલ સેકન્ડ. 1 વોટ બરાબર 1 જૂલ સેકન્ડ. 1 કિલોવોટ બરાબર 1000 વોટ. 1 કિલોવોટ બરાબર 1000 વોટ. 1 મેગાવોટ બરાબર કેટલા વોટ? 10 6 વોટ. 1 મેગાવોટ બરાબર કેટલા વોટ? 10 6 વોટ. 1 કિલોવોટ બરાબર કેટલા હોર્સપાવર? 1.34 હોર્સપાવર. 1 કિલોવોટ બરાબર કેટલા હોર્સપાવર? 1.34 હોર્સપાવર. 1 બીટીયુ બરાબર કેટલા જૂલ? 1055 જૂલ. 1 બીટીયુ બરાબર કેટલા જૂલ? 1055 જૂલ. 1 કેલરી બરાબર 4.186 જૂલ. 1 કેલરી બરાબર 4.186 જૂલ. 1 હોર્સપાવર બરાબર 2.68 ગુણ્યા 10 6. 1 હોર્સપાવર બરાબર 2.68 ગુણ્યા 10 6. 1 kWh બરાબર 3.6 ગુણ્યા 10 6. 1 kWh બરાબર 3.6 ગુણ્યા 10 6. 1 ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 ગુણ્યા 10 પાવર ઓફ 1 નવમ મૂળ. 1 ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 ગુણ્યા 10 પાવર ઓફ 1 નવમ મૂળ. એ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. એ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. બીટીયુનું પૂરું નામ જણાવો. British thermal unit. બીટીયુનું પૂરું નામ જણાવો. British thermal unit. વૈજ્ઞાનિક જેમ્સ વોટ વિશે જણાવો. જેમ્સ વોટે ચા બનાવવા પાણીથી ભરેલી કીટલીનું નિરીક્ષણ કરી તારવ્યું કે પાણી કરતાં વરાળ વધુ જગ્યા રોકે છે. આ સિદ્ધાંતને આધારે જેમ્સ વોટે વરાળ શક્તિથી ચાલતા એન્જિન બનાવ્યા. હાલમાં આગગાડી, બોઇલર, આગબોટ વગેરે જેવા સાધનો આ સિદ્ધાંતના આધારે કાર્યરત છે. વૈજ્ઞાનિક જેમ્સ વોટ વિશે જણાવો. જેમ્સ વોટે ચા બનાવવા પાણીથી ભરેલી કીટલીનું નિરીક્ષણ કરી તારવ્યું કે પાણી કરતાં વરાળ વધુ જગ્યા રોકે છે. આ સિદ્ધાંતને આધારે જેમ્સ વોટે વરાળ શક્તિથી ચાલતા એન્જિન બનાવ્યા. હાલમાં આગગાડી, બોઇલર, આગબોટ વગેરે જેવા સાધનો આ સિદ્ધાંતના આધારે કાર્યરત છે.